ગુડ મોર્નિંગ દિલ્હી, કરીશું ફૂલ મોજથી. બસ વાળો હું બોલતો હતો?
અડધે કલાક જ.
आधा घंटा रुकेगा भाई, नॉन स्टॉप दिल्ली जाएगा, नॉन स्टॉप।
ઝીરો ડિગ્રીમાંથી આવી ગયા છીએ ભાઈ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રીમાં. દિલ્હીની ગરમી ભાઈ ખતરનાક. અમારું મોમેરું ઉપર ચડી રહ્યું છે. લાલ કલરની ઇકો ગાડી કરી હે.
वो अपोजिट.
કિસકા? કેજરીવાલ કા?
केजरीवाल का।
ये વાલા?
हाँ, ये सिक्योरिटी है।
ये.
अपोजिट आगे है।
ઓકે. રેલવે સ્ટેશનની બાજુમાં હોટલ છે, આવી ગયા ત્યાં રેસ્ટ કરીશું, પછી દિલ્હી ફરવા જઈશું. તૈયાર થઈ ગયા છીએ. ઇલેક્ટ્રિક ગાડી કરી સો રૂપિયામાં આવી ગયા છીએ અમે કરોલબાગ માર્કેટ. ચલીએ, કરતે હે શુરુ. ફક્ત એકસો પચાસમાં બૂટ બજાર આવ્યું જોરદાર. સાડી ત્રણસો થી એક હજાર રૂપિયા સુધીના બૂટ મળશે અહીંયા તમને. ચશ્મે ચશ્મા, ઘડિયાળની ઘડિયાળ. હિંમતનગરના મજીરા મિત્ર મળ્યા દિલ્હીમાં અમને. અને હું પીવડા લઈ જાઓ.
લસ્સી.
લસ્સી, ફેમસ લસ્સી પીવા માટે આવ્યા છીએ અહીંયા. છાશ અને લસ્સી બે હરખું જ લાગે નહીં? ટાયરનો ગૂંચળો તો જુઓ લે, આમાં ફોલ્ટ થાય તો હવે કને ખબર પડે કોનો ફોલ્ટ થયો. ગરમીમાં દિલ્હીમાં સેવા કરી રહ્યા પંજાબીઓ. એક જ્યુસ અને રાઈસ, લીંબુ પાણીની મોજ. હોલસેલ બેગ માટે લેવા ઊભા રહ્યા છીએ અને અહીંયાથી કિડ્સના ક્રોક્સ લીધા. બહુ બેગના ગોડાઉને આવ્યા છીએ. મારો ભાઈ ભાવતાલ કરાવી રહ્યો. આ બે ટ્રોલી બેગો લીધી.